આપણા ઘરમાં લગ્ન આયા, તમને ખબર છે? આપણને ખબર એ નહીં. મને તો બાજુવાળાએ કીધું કે તમારા ઘરમાં લગ્ન આયા નહીં.
એ તો ખાલી વાત થઈ હશે, લગ્ન નક્કી કર્યા હોય તો આપણને કીધું ના હોય.
ખાલી વાત થઈ હશે? પાર્ટી પ્લોટે બુક થઈ ગયો છે.
શું વાત છે, પાર્ટી પ્લોટે નક્કી કરી નાખ્યો? મને તો કીધું એ નહીં.
લગ્નની તારીખ, પાર્ટી પ્લોટ, જમણવારનું મેનુ, એમાં ગુલાબજાંબુ છે ને એ સોસાયટી વાળાને ખબર છે.
આ તો ખરું કર્યું, આપણને તો કશાય ગણ્યાય નહીં. આપણે તો બધું જઈ જઈને કહીએ, એમને કશું આપણને કીધું એ નહીં.
તમને હવાદ હોય છે, ના કરવાનું હોય ને એ જઈ જઈને કહી આવો છો કે મારે આ કરવાનું છે, અને એમને કરી નાખ્યું ને તો ગંધે ના આવી.
આજ પછી મારે કશું કહેવું નહીં એમને. તું જો, હું એ સહેજે ગંધ ના આવવા દઉં એમને.
સાચું કહું, તમને તમારા ઘરના કશું ગણતા જ નહીં. આજ પછી જઈને કશું કીધું છે ને તો તમારી જીબડી ખેંચી લઈશ.
મારા ઘરના મારી જીબડી તોડાઈને રહેશે એવું લાગે છે.
અલ્યા સાંભળો છો? અલ્યા સાંભળો છો તમે? અરે સાંભળતા નહીં તમે? અરે હું શું કહું, પેલા રિયા ભાભી છે ને તમારા વિશે કંઈક કહેતા હતા.
શું કહેતા હતા રિયા ભાભી?
રિયા ભાભીનું કેવું સંભળાય તમને?